મહેસાણા દુસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળો ચેરમેને વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમનું જૂથ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યું ચેરમેન અશોકભાઈ ચૌધરી સામે ફરિયાદ માટે પહોંચ્યા વાઇસ ચેરમેન યોગેશ પટેલ યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ કે પટેલ પણ ફરિયાદ માટે પહોંચ્યા પ્રશ્ન પૂછતા ચેરમેને ઉશ્કેરાઈ લાફો માર્યો હોવાનો આરોપ ભાજપના મેન્ડેટ થી બન્યા છે ચેરમેન અને વાઇસ ચેરમેન મહેસાણા દૂધ સાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા તેમના નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે સમગ્ર આક્ષેપ કરેલી વાત પાયા વિહોણી છે અશોકભાઈ ચૌધરીના કહેવા પ્રમાણે કોઈ પ્રકારની ઉગ્ર બોલાચાલી સિવાય કોઈ ઉગ્ર પ્રકારની હા ચાલાકી કરવામાં આવી નથી डिरेक्टरों द्वारा दूध सागर डेरी में बोला निवेदन अपना कि कोईपण प्रकार की मार झूड़ के हाथ चालाकी कर रिपोर्टर चेतन पटेल मेहसा गुजरात दर महीने रूटीन मीटिंग मे मीटिंग आज मिली मीटिंग शुरू थी ये पी तरत वाइस चेरमेन योगेश भाई अमुक प्रश्न उठाला लिखित में लैने आए ये बदाज प्रश्नों अमेरिका शांतिपूर्वक जवाब आप लगभग एम એકથી સવા કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જેવા પ્રશ્નો પૂછ્યા એના અંદર ખુલાસા કર્યા મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં સાડા ચાર વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના અઢી લાખ જિલ્લા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે વર્ષના અંતે સારો ભાવ વાવાદારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી છે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે દૂધસાગર ડેરીની ગરીબ પદ્ધતિ હોય તો બીજી બધી પદ્ધતિઓ દરેકની અંદર પારદર્શકતા અને કરતા સાથે કામ કરી રહ્યા છે એનું સારું પરિણામ પણ એ બેલેન્સિટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ ખુલાસા આપ્યા છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોળોચાલી કરવા લાગ્યા તો બોલવા લાગ્યા છતાં પણ અમારા બોર્ડના સભ્યો સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન જો તમને કાશો નથી છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી એ બિલકુલ પાયાવાળી વાત છે એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે સાહેબ આપણે માનો છો કે જે આ આક્ષેપ લગાવ્યા છે પાયાવરણ કોઈના હાથો નહીં બિલકુલ આક્ષેપ પાયા છે તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડેટ રોન કહેતા હતા કે આજે મારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડેટ પૂછી શકો છો એ તમને સાચો જવાબ આપશે એટલે કોઈ પણ જાતના બધા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ ગોળવું હતું એટલા માટે આવ્યા હતા આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે એટલા અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ ગોળવું હતું અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો

તો તમે એને એ વાત તમે જાણી શકો છો એટલે આપણો સરસ વહીવટ ચાલતો હોય અને વહીવટ ને બદનામ કરવા માટેનું આ કાવતરું છે